અવારનવાર ભરતી કૌભાંડો ઉજાગર કરનારા yuvrajsinh jadeja વિદ્યાર્થીઓના નવા મુદ્દા સાથે ફરીથી એક નવા જ આંદોલન કરવાના મૂડમાં છે. આવું શા માટે કહી રહ્યા છે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે રાજકોટમાં yuvrajsinh jadeja વિદ્યાર્થીઓ સાથે પીજીવીસીએલના એમડીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના હક માટે આવેદન આપવા માટે પહોંચ્યા હતા. મુદ્દો હતો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીનો. પીજીવીસીએલમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા ડિસ્કોમ દ્વારા લેવામાં આવે છે, જેમાં 2023માં જે પરીક્ષાઓ લેવાઈ તેમાં વેઇટિંગ લિસ્ટ ચાલી રહ્યું હતું. આ વેઇટિંગ લિસ્ટનો સમયગાળો જો એક વર્ષનો હોય છે તે હવે આગામી 16 ફેબ્રુઆરીના રોજ પૂરો થવાની કગાર પર છે. ત્યારે હજી સુધી આમાં જે વેઇટિંગ લિસ્ટ હતું તે પ્રમાણે કોઈ ભરતી નથી થઈ અને તેમાં જો વિલંબ થાય તો પછી નવી પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે. ત્યારે 2023ની ખાલી પડેલા પદ પર ભરતી થાય અથવા તો તેનો સમયગાળો લંબાવી દેવામાં આવે તેને લઈને યુવરાજસિંહ ઉમેદવારો સાથે પીજીવીસીએલના એમડીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આવેદન તો આપી દીધું છે, પરંતુ જો આવેદન પર વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય નહીં લેવાય તો વડોદરામાં જે પ્રકારે yuvrajsinh jadejaએ જેટકોની પરીક્ષાને લઈને ઉમેદવારો સાથે આંદોલન કર્યું હતું તે પ્રકારે ઉગ્ર આંદોલન કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે. આખો મુદ્દો શું છે અને yuvrajsinh jadejaએ વધુમાં શું રજૂઆત કરી છે, શું ચીમકી આપી છે તે સાંભળો.
આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ પીજીવીસીએલના એમડીશ્રીને અને અમારી જે માંગણી છે એ માંગણી એવી છે કે જે પીજીવીસીએલમાં આજથી એક વર્ષ પહેલાં 2023 જાન્યુઆરી મહિનામાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી કરવામાં આવી હતી. સૌપ્રથમ આજે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે હેલ્પરની જે ભરતીઓ થતી હતી આની પહેલાં તે તમામ ભરતીઓ જે છે એ જેટકોની અને જે ડિસ્કોમ જે કંપનીઓ છે એની સંયુક્ત ભરતી થતી હતી, પરંતુ સરકારશ્રીના નિર્ણય પ્રમાણે હવે જે આ ભરતીઓ જે છે ડિસ્કોમની એ અલગથી થાય છે. એટલે પીજીવીસીએલમાં જે ભરતી કરવામાં આવી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની, જેમાં 2023માં જે ભરતી થઈ એ ભરતીમાં મેરિટ પણ ઘણું બધું ઊંચું રહ્યું હતું, એટલે કે 100માંથી 91 માર્ક જેને આવ્યા તે લોકોને આમાં લેવામાં આવ્યા હતા. અને વર્તમાનમાં જે પીજીવીસીએલ છે એમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઘણા પદો ખાલી છે અને મહેકમ પુષ્કળ પ્રમાણમાં સેંકડોની સંખ્યામાં ખાલી છે. ત્યારે પીજીવીસીએલનું આજે જે પરીક્ષા લેવામાં આવી હતી એ પરીક્ષામાં જે પ્રતીક્ષા યાદી છે એનો એક વર્ષનો સમયગાળો હોય છે અને એક વર્ષના સમયગાળામાં આ પ્રતીક્ષા યાદી ઓપરેટ કરવાની હોય છે, નહીતર આ જે પરીક્ષા છે ફરી વખત લેવાનો એ સરકારનો નિર્ણય હોય છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ પરીક્ષા છે એ બીજી વખત લેવામાં ન આવે અને આ જે પરીક્ષા છે એનું સત્વરે 16 ફેબ્રુઆરીના રોજ જે પ્રતીક્ષા યાદી પૂર્ણ થઈ રહી છે, જેની સમય મર્યાદા પૂર્ણ થઈ રહી છે, કાં તો એ સમય મર્યાદા વધારી દેવામાં આવે અને કાં તો જે વિદ્યાર્થીઓ પ્રતીક્ષા યાદીમાં છે એમને જે જગ્યા મહેકમ પ્રમાણે જે ખાલી છે એ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે, એટલી જ અમારી માંગણી છે. આજે એમડીસીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત થશે અને આ જે રજૂઆત છે એ અમે એમડીસીને પણ 10 દિવસનો સમય આપવાના છીએ. આજે 20 તારીખ છે તો અમે 30 તારીખ સુધીનો સમય આપવાના છીએ, જેથી કરીને એમડીસી આમાં સત્વરે નિર્ણય લે અને જો નિર્ણય લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં જે રીતે ભૂતકાળમાં બરોડા ખાતે જે જેટકોની કચેરી આવી હતી તેમાં પણ અમે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઉમેદવારોને સાથે લઈ આંદોલન અને ધરણા પ્રદર્શન કરી ચૂક્યા છીએ, એ જ પ્રકારે અમારે રાજકોટની અંદર પીજીવીસીએલની જે વર્તુળ કચેરી છે એની બહાર આ વિદ્યાર્થીઓ એટલે કે જે એપ્રેન્ટિસશીપ છે.
ઉલ્લેખનીય છે કે yuvrajsinh jadeja વિદ્યાર્થીઓના હક માટે સરકાર સામે અવારનવાર બાયો ચડાવતા હોય છે. વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે સરકાર સામે પડીને લડત આપતા હોય છે. ત્યારે વધુ એક આંદોલનની તેમણે ચીમકી ઉચ્ચારી છે. હાલમાં જ તેમણે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં રિસર્ચ આસિસ્ટન્ટ યોગામાં મદદનીશ તરીકેની ભરતીનું કૌભાંડ ઉજાગર કર્યું હતું, જેને કારણે તેમના પર કાયદાનો ગાળિયો પણ કસાયો. ત્યારે હવે જોવાનું રહ્યું કે વધુ એક આંદોલનના કારણે કઈ મુશ્કેલીનો તેમને સામનો કરવો પડશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.